બનાસકાંઠા અંબાજી મેળામાં આવતા માઈ ભક્તોનો ઉત્સાહ વધારતી ગુજરાત પોલીસ. મંદિરમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓ જય અંબેના જયનાદ સાથે માઈ ભક્તો ગર્ભગૃહથી ગુંજી ઉઠ્યું હતું. આ મા અંબાના દર્શન કરી જયનાદથી લાંબી પદયાત્રા કરી આવતા યાત્રાળુઓને થાક અને પીડા ભૂલી જાય તેવા દ્રશ્યો છે. ગુજરાતના ખૂણે ખૂણેથી આવતા માઈ ભક્તોને મંદિર પરિસરમાં માતાજીની સુગમતાથી, સરળતાથી દર્શન થઈ શકે તે માટેની વ્યવસ્થા ગુજરાત પોલીસના જવાનો ખડે પગે ઊભા રહીને પોતાની ફરજ બજાવી રહ્યા છે. દરેક દર્શનાર્થીને માતાજીના દર્શન થાય એ માટે સુચારુ આયોજન કરતી પોલીસ સુરક્ષા સલામતીની સાથે માઈ ભક્તોને મોટિવેશન કરવાનું પણ એક સરાહનીય કામ કરતી જોવા મળે છે. Story report by Jora Solanki.
Hello everyone, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10 ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.